હાય ગાઈસ, તો હું આવી ગયો છું સ્પેશિયલ પોગલું ભાવનાબેનના ઘેર. મારા ખાસ ફોલોવર્સ એ રહે તો એને ખબર છે કે મને રસ બહુ ભાવે છે અને મને વાટકો ઉપર એને રસ આવે છે. તમે જુઓ. Thank you so much Bhavnaben, thank you. એક બીજી વાટકી આપજો ખાલી.
હા, લાવ લાવ.
કોણ?
તમે હોય.
ના ના, બીજી વાટકી આપો. આટલો બહુ બધો રસ છે.
હવે તારે ખોય બીજી લાવે છે, બીજી લાવે પીવા લે તારા પીવા.
Thank you આટલો બધો રસ આપવા માટે. ગાઈસ, મને ખબર હતી કે મારે રસ પીવા જુઓ છે મન.
ભાવ છે ને એકબીજાનો ભાવ.
ભાવનાબેન, જરા કહી દો મારા ફોલોવર્સને.
હા, હું કહું કે ઓહો, ખૂબ ખૂબ આભાર.
thank you Bhavnaben રસ આપવા માટે. એ ખબર હતી કે મને રસ ભાવ હશે, તે વાટકો ભાઈ રસ આલી દીધો છે મને.
હા,
હા, રસ પીએ તા અમે શાંતિથી અને ખરેખર મજા આવી. ખરેખર આટલો બધો પ્રેમ આપ્યો.
મને મળીને આનંદ થયો તમને.
આનંદ થઈ ગયો, આનંદ થઈ ગયો.
સારું કર્યું. હેડો ચલો.
ઘણી પેલી હતી, કીધું પુનિતભાઈ
તમારા ઘરે આવીને મારી મન થઈ જાય.
એવું છે તો હું મારા શું મારા ફોલોવર્સ તો હું ખવડાવું જ છું. લ્યો, અને આજે મારા થઈ ખવડાવી.
ઓહ,
લ્યો લ્યો લ્યો, તમે.
લાવ બીજી ચમચી.
ના ના, બસ આવી રહીશ.
ભાવ સહેજ સવાર ભાઈ.
હા, Thank you so much આટલો બધો ભાવ આપવા માટે.
ભાવ સહી છે.
ચલો, રાધે રાધે. હાય ગાઈસ, તો ભાવના બેનના ઘેર આવીને રસ તો પી લીધો, પણ અમે રહ્યો વાડી બતાવશું. અને જો નાની એવી વાડી છે જે અને સર્જન કર્યું છે વાડીનું. જેમાં પહેલા શું છે ભાવના બેન?
દ્રાક્ષ.
તો જો એને દ્રાક્ષ વાઈ છે.
આવી જા.
મને નવાઈ લાગે છે, દ્રાક્ષ ઉનાળામાં થાય સાવરો હોય કાં?
હા
જો ગાઈસ, દ્રાક્ષ થી છે, જોઈ તમે? વાવ. હા, પછી મને કીધું છે કે આ છે ને તે દારૂ જાવ ગિલોડી જેવું, તો જેમ વાવવું ને તમારે તો થઈ જાય.
હા
તો હું ચોમાસામાં આ બાજુ ઓટો મારી, પછી મને દારૂ આપવાના છે, હું દારૂ લઈ જાય.
હા
સંતરામપુરથી મંગાવી તું.
સંતરામપુરી મંગાવી તું?
હા, અત્યારે મોર આવે જુઓ, હમ આવશે એના દ્રાક્ષ દ્રાક્ષ આવશે એમ.
જો સ્પેશિયલ ઓન જો મોર આવે છે અને વાયુ છે અહીંયા દ્રાક્ષ. પોગલુમાં દ્રાક્ષનો માહોલ થાય. ચલો
હા, જા.
આવજો હો.
ચાવી લગાડી જોજે મારે દેખી દેખી
આવી છે અંદર.
તો જો અહીંયા સર ચીકુડી છે. જો કે ચીકુ આ સડા હડા હડા. અમારે જે બધા સિટીમાં રહેતો હોય ને, મારા ફોલોવર્સ ઘણો હોય છે બધો, અમદાવાદમાં રહેતો હોય છે બધો. જો કે ચીકુ આવ્યા છે.
બધા તોરી લીધો નકર તો બધો તોરી તોરીને બધો.
ચોરી લીધો, ચોરી લીધો કે તોડી લીધો? જો ગાઈસ, આવી રહ્યું ચીકુ એક.
ઓકે.
હા
જોઈ તમે? વાવ, આવી રહ્યું. જો નજીક નજીક આવી રહ્યું. જો હે ચીકુ દેવતા. જો ગાઈસ, આવી રહ્યું. આ પાક્યું નહીં પણ હે ને.
હા, ના
અને ઘઉં માં તો બાજરીમાં મૂકી દેવાનું ગાઈસ. આ ફ્રૂટ છે ને જે કેરીઓ ને બધું ઘઉં કે બાજરી મૂકી દો ને એટલે પાકી જાય.
પાકી જાય.
અને જો ગાઈસ, મોસ્ટ ફેવરેટ બધાની આ કઈ કેરી છે? અને જો ગાઈસ, ચોકલા માટે પાણી પણ બાંધ્યું છે. અને ખાસ તો કઈ કેરી છે?
આ રાજાપુરી છે.
જો ગાઈસ, રાજાપુરી. જે લોકો રાજા હોય ને અહીંયા આવી જજો. જો રાજાપુરી. જો ગાઈસ, લુક એટ the કેરીઓ. વાવ, કોઈ નજર ના લાગે કેરી, કારણ કેરી વસ્તુ છે ને ખાતી હોય એટલે ચિંતા નહીં. ખાસી બધી કેરી ઉગી છે. જો ગાઈસ, આ ગામડાની મજા આ થતા ને. તમારે સારું છે, દૂર સાથે કોઈ તોડી નહીં જતું નકર.
ના હોય કોઈ આવે નહીં.
આમ આવે છે મોર.
આવો ને મોર આવે છે. આ કયા બાબા કે હોય?
આ રે
બારમાસી ઓબો
બારે માસી ઓબો.
બારમાસી બહુ આવે છે. આ નો નો દાડામાં આવી
હા, બસ આ છે દાડમડી. જો ગાઈસ, દાડમ ઉગ્યું છે, જોઈ તમે? અને દાડમે વાવ્યું છે. ખરેખર અમારા બાજુમાં પ્લોટ સાવ, પણ હજી અમારે કવર અપ થઈ જાય ને બધું પછી
જોયું તું.
જોયો તો વિડીયોમાં.
બધું વાવવું છે મારા બધું.
આ ફાલસા.
જો કઈ ફાલસા છે, પણ ફાલસા શું છે? હા, જો આમ આઈરા ફાલસા ના દેખાય છે ખરા, આ ફાલસા છે ને.
બધો ખાઈ ગયો છે એને. હા,
જો કઈ આ ફાલસા છે, પણ હજી મોટા નહીં થયા. જો.
ત્યાં પણ બધો છોકરો ને બધો ખાઈ
ચકલો ખાઈ જાય પાકી.
હા ને, ભાવના બેન તમે જોરદાર કરો.
ગયો ને એટલે. આ લીંબુડી આ વરસાદમાં નમી ગઈ
જો ગાઈસ, લીંબુ. ભાઈ, લીંબુ કોનો કોનો ફેવરેટ છે? મારી એક ફ્રેન્ડ છે ને અમેરિકામાં રસ, એને લીંબુ બહુ ભાવે છે.
એટલે.
ઘણો આવે છે, આ તો પેલો વધુ આવી ને એમાં બધું નમી જાય.
જો ગાઈસ, અને ગાઈસ, એ બજારનો લીંબુ ગમે તેટલો ખો, પણ ઓની જે સ્મેલ છે ને, આવી સ્મેલ તો મને બજારના લીંબુમાં ના મળે ગાઈસ, ખરેખર.
આ મોસંબી હજી તો નોની છે.
હજુ આ મોસંબી એ આવી છે, હજી એની મોસમ આવી નથી એટલે મોસંબી એક બીજું લીંબુ નહીં આવે છે. જુઓ તમે, બસ આ પ્યોર કેસર આંબો ગાઈસ.
પછી આ પ્યોર કેસર ઓબો
ચલો જુઓ જુઓ, પ્યોર કેસર આંબો છે.
પેલ બાજુ શું પેલ બાજુ હશે.
વાહ વાહ,
ખાવી હોય તોડી લો એક મસ્ત.
તોરો
ના તોડો, હા હા,
તોરું હું
પુનિતભાઈ, હા તોરો.
તોડો તોડો.
એક કેરી લઉં,
આ બાજુ આવો, આ બાજુ
અરે તમને યોગ્ય લાગે તોડો.
તમે તમારા હાથે તોડી નાખો મને.
ડાયરી.
વાહ, એ તને પાકતી હોય તો ના બનો ના પાકી જોઈ.
હા, પાકું આઈ રહી
પાક થઈ જાય ને
તો જે ચીલ જોજો. હા,
જો ગાઈસ, મસ્ત કેરી તોડી લીધી છે મેં. વાહ, બસ આ તો મેં મને અહીં લઈ જતો નહીં, કેરીઓ લઈ જાય.
ના લઈ જાઓ. હું હતું ખાવાનું સીધા તો કોઈ ઔષધ નહીં આપડે
લઈ જાઓ તાન, ખાવા તો આપણે વાઈ છે.
જો ગાઈસ, મસ્ત સ્મેલ આવે છે કેરીની.
એટલે બધું. પછી આ લીમડો, આ ઓબરો, હા ઓબરો.
મીઠો લીમડો છે, બસ આ ઓબળો છે. જો ગાઈસ, વાહ, મજા આવે તો ખાટલો પાસે બેસે ને મજા આવે. અમારે બધી સચ પણ આ ઉપર ખેતર નહીં ને.
આ પેલું અમારું ખેતર જ છે, એમાં બના આ બધું છે અમારા ખેતરમાં જ છે પ્રોગ્રામ.
હા ને,
આપણા ખેતરમાં જ જાઓ બધું, રાસ ગરબાનો પ્રોગ્રામ બધું, જમણવાનો ને બધું.
એવું છે. પોગલું આયા પછી મજા આવી છે.
યાદ રહી ગયું ને? ધોઈ આપું,
ના ના, હોતો જો ગાઈસ, ના ના, બસ એક તો ઘણી, એક કાઢ દેતો તને.
લઈ જઈશ બીજી ચટણી કરવા. હા, આપો પેલ બાજુ.
મોટી આપજો હારી.
હા હા, મોટી તમારે જાતે તોરો.
હા હા, મોટી મોટી.
ના તમે તો રહું ના, મન બીક લાગે.
હા, મોટી કેસર છો પ્યોર પ્યોર.
કેસર છે.
મસ્ત.
જો ગાઈસ, મને બે કેરીઓ આપી છે એમને, એક મારી ને એક મારા ફોલોવર્સ માટે. મારા ફોલોવર્સ માટે આલીને તમે.
ઓહો,
એ મારા ફોલોવર્સ છે. વાહ,
લીંબુ લેવો છે?
આવા ધામો નમી ગયું.
ના ના, લીંબુ લે.
આ પવન આવે ને મને મીજી એ આવું હો.
હા, જો ગાઈસ, સીતાફળી છે, સીતાફળી છે.
હા, સીતાફળી. હા, બધું જ છે ખાવા લાયક.
સીતાફળી છે. બધું જ છે ખાવા લાયક અને જોવા લાયક.
આવજો એમ કે ખાઈ થશે.
આ એમ તો પોગલું ઘર જેવું થઈ જાય. જો ગાઈસ, આમ બે આમ બે આમ બે આમ.
ગમલું આપો હું તમે
હા હા, તો ગાઈસ જુઓ, ગામડામાં આવું અને thank you so much, તમે મને તમારા ઘરનું ટૂર કરાવ્યું નાનો એવું. Thank you.
તને મળીને ખૂબ ખૂબ આનંદ થઈ ગયો.
મન જ મજા આવી ખરેખર. પોગલું માં તમારી બેન મુલાકાત થઈ ને.
કાલનો સંકલ્પ મારો પૂરો થઈ ગયો કાલનો.
એવું છે,
હા, હું જોયો ને વિડીયો, પછી સંકલ્પ લીધો હતો, કીધું ઘેર આવું, એક વિડીયો મસ્ત બની જાય.
આપું.
બની જશે વિડીયો ગાઈસ. તો આ વિડીયો આવી જશે, શાંતિથી જોઈ લેજો. રાધે રાધે.
રાધે. તો ગાઈઝ, હું આજે સ્પેશિયલ આવ્યો છું પોગલું ગામની અંદર અને ગાઈઝ, ખરેખર પોગલુમાં ખરેખર હું વિચાર્યું નહોતું ને એટલો મને પ્રેમ મળ્યો છે. અને ત્યાં તો જે માતાજીનું જે હાલ છે ને એ થોડું ચાલુ જ છે, થોડી વાર મારે ત્યાં જવાનું છે, એટલે હું આવ્યો છું સ્પેશિયલ. મારા એક ખાસ ફ્રેન્ડ ફોલોવર્સ છે અહીંયા, ખાસ આમ ખાસ મારા દરેક વિડીયો જોઉં છું, ચેતનભાઈ પટેલ, એ ખાસ પોગલુના જ છે. તો અમે એમના ઘરે આવ્યા છીએ. તમે ખાલી વાતાવરણ જુઓ એમના ઘરનું, કેરીઓ એવું ગીસ જુઓ તમે, મસ્ત. બસ આપણે જોઈએ છે કેરીઓ, પણ પહેલા આપણે એમની મુલાકાત કરી દઈએ. ચલો, ખરેખર મેં દરેક વિડીયો જોઉં છું અને કોમેન્ટો એ કરીશ, પણ મને તો આજે અહીં ખબર પડે serious. Radhe Radhe.
પધારો પધારો, welcome welcome welcome. તમારી ઘણી રાહ જોવાની હતી યાર.
Thank you, thank you. પોગલુમાં આવીને મને ખરેખર આટલો પ્રેમ મળે હું નહોતું વિચાર્યું. અને આ ખાસ કોમેન્ટ તો ખાસ કરે છે. Thank you.
ખાસ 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 વિડીયો જોવાનો રોજ.
ગાઈઝ, અમે ચા બા પી લીધી છે હોય એટલે ચિંતા ના કરતા. એટલે આ વિડીયો કીધું બનાવી દઈએ ખાસ. તો thank you so much. બોલો હેડો.
આપણા બધા મિત્ર શું રતનપુરથી આવ્યા છે, ઈડર રતનપુર.
હા, સ્પેશિયલ રતનપુરથી આયા સ્પેશિયલ.
હા, ઈડર રતનપુર આવ્યો.
શોભાયાત્રા જોવા.
શોભાયાત્રા આજે ખાસ વેરાઈ માતાજીનું ખરેખર હોય ખરેખર આવું હું વિચાર્યું નતું કે હું એક મને આવવા મળે એવું.
ના, તમે આયા બહુ આનંદ થયો.
આજે વાત એક સમય બધાને એડો આવતી હશે ને.
મને એવી કોઈ કલ્પના નથી કે તમે મારા ઘેર આવશો એવું.
હા, ના, આમ દરેક કલ્પના મનમાં રાખવાની છે. ગાઈઝ, એક બીજી વાત, આમની ખાસ યુટ્યુબ ચેનલ છે, એમના વિશે માહિતી આપશી, પણ એ ખાસ યુટ્યુબ ચેનલ પર તમને ધાર્મિક વસ્તુઓ જોવા મળશે, ધાર્મિક ભજન મંડળ, એમનું આ મંદિર જે છે ને ગામનું, એના વિશે બધી માહિતી તમને જોવા મળશે. તો એમની યુટ્યુબ ચેનલ છે ને ખાસ સબસ્ક્રાઇબ કરજો, એ હું લિંકમાં નાખી દે, ચેતનભાઈ પટેલ પોગલું.
ચેતન પટેલ પોગલું
તો જરા તમારા મોઢેથી બે શબ્દો ચેનલ માટે.
યુટ્યુબ ચેનલ ચેતન પટેલ પોગલું છે, તો દરેક દર્શક મિત્રોને ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, કોમેન્ટ કરી કોમેન્ટ જરૂર કરો.
ભાવભીનું આમંત્રણ આપું છું તમને, એમની ચેનલમાં વિઝિટ કરજો ખાસ, કારણ કે બીજી બધી આપણે વિડીયોના આજુબાજુ જોતા જોઈએ છીએ, પણ એક આ ભજન એ બધું, હા, ધાર્મિક વસ્તુ જોવામાં ખાસ.
ભજનના બધા ધાર્મિક ને એવું બધું.
અને આજના જમાનામાં મમ્મીઓને તો બહુ જ એવું છે.
એ પોતે તબલા વગાડે છે.
મારા મમ્મી ભજનનો બધો બહુ શોખ છે.
આમ હું ગાઉં છું, પોતે હું ગાઉં છું ને એ તબલા વગાડું.
હા, મારા મમ્મી એ મસ્ત ભજન ગાય છે.
શ્રી હરિપુર માય મંડળ આપણો ભજન મંડળ છે.
હા, મંડળનું નામ ને બધું તમારે કઈ કેવું હોય તો કઈ શકો છો.
અને એક બીજો
ના ના, બસ.
તમે કહો છો ને ભજન, તો એ બસ મસ્ત ભજન ગાઈશું તો એક લીટી ગો, મજા હેડો, એક લીટી ગો હેડો, એક નહીં ગો.
એક લીટી ગઈ લો ભજન. ચાલુ રહે.
રણુ જાવારો પીર પોકરણ વારો, રણુ જાવારો પીર પોકરણ વારો, ધોળા ઘોડલીએ બાપા દર્શન આપજો, હે રોમા રણુ જે જતા રે રોમ આવજો.
વાહ વાહ,
વાહ વાહ. ખરેખર તમને કહું, ઘણો બધા મળતો હોઉં છું, પણ અમુક ખાલી બોલ એ બોલતા હોય, પણ કેમેરા આગળ બોલવા માટે
ગરમી જ હોય. હા,
ગભરાઈ જતો હોય, બધું ના બોલી શકે કોઈ. એટલે 5 મિનિટ માટે વિડીયો બનાવીને બોલવું છે, ગાવું છે, બહુ જ મહત્વનું, બહુ જ. તો હોય ખબર નહીં, આ ભજન નો લાવો મળે એટલા માટે thank you.
બહુ તમે આયા, બહુ આનંદ થઈ ગયો.
બહુ આનંદ થઈ ગયો.
ખરેખર વધુ નહીં, મને તો એવું કશું નહીં.
ના ના, લેવા
અમે આયા, તમે તો મોડા પર એને તમે કોક લાવો તમારા માટે.
ના ના, વાંધો નહીં. Thank you so much guys. તો મને દક્ષિણા આપી છે. Thank you, thank you. આ બધું હું વિચારી નતું ખરેખર. અમારા ખાસ ફોલોવર્સ છે ગાઈઝ, એટલે મને બહુ આનંદ થાય છે, બહુ જ. તમારા વિડીયો જોવા અને મને સહન કરવા માટે thank you so much. દરેક વિડીયો જોઉં છું. આ દૂધી વાળો વિડીયો જોયો તમે?
જોયો જોયો.
Thank you.
દૂધી કાચી ખાવાથી આમ થાય, તેમ થાય.
તો ગાઈઝ, આજ રીતે અમને ચેનલ તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આટલો બધો પ્રેમ આપવા માટે એક વખત ફરીથી thank you so much. અને પોગલુના દરેક મિત્રોને મારે ખાસ વિનંતી છે કે આ વિડીયો જોજો અને પોગલું વાળો thank you so much મને આટલો બધો પ્રેમ આપવા માટે. અને પોગલુમાં તો હું આવતો જતો રહીશ.
ના ના, આવું જ પડશે.
ચોક્કસ હોય તો આવીશ, ચોક્કસ આવીશ, ચોક્કસ આવીશ. ચલો, રાધે રાધે ગાઈઝ, રાધે રાધે.